હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની પ્રથમ મેચ રમાઈ. ગોધરા શહેરમાં આવેલ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સદભાવના કોમી એકતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ત્રેવીસ મે ગુરુવારે ધારાસભ્ય સી કે રાહુલજી દ્વારા કરવામાં આવ્યું, પરંતુ ગ્રાઉન્ડ ખાતે લાઇટિંગમાં ખામી સર્જાતા ટુર્નામેન્ટ શરૂ થઈ શકી ન હતી. ત્યાં ગત મોડી રાત્રે સનરાઈઝ અને યંગ ઇલેવન વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી, જેમાં યંગ ઇલેવનને જીતી હતી.
ગોધરાના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે આયોજિત સૌ સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રથમ મેચ રમાઈ હતી. આયોજક સલમાન ભણ આપની સાથે ઉપસ્થિત છે. સલમાનભાઈ, અંદાજિત છ થી સાત વર્ષ ઉપરાંતના સમય બાદ અહીંયા ક્રિકેટ રમાયું, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે પ્રથમ મેચ રમાઈ, કેવો અનુભવ રહ્યો?
પહેલાં તો અમે ગ્રાઉન્ડ મેનેજમેન્ટ અને જે આપણા સાહેબ છે, સાયરી સાહેબ, એમનું ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે આવા ગ્રાઉન્ડ પર, આવા પ્લેટફોર્મ પર અમને રમવાનો એક મોકો મળ્યો ને અમને રમાડવાનો એક મોકો મળ્યો. ગોધરાના અને પંચમહાલ જિલ્લાના દરેક ખેલાડીઓ પ્રત્યે હું આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું કે અમારા સાહેબે અમારા માટે જે ગ્રાઉન્ડનું વ્યવસ્થા કરી છે, બહુ જ સારી રીતે વ્યવસ્થા છે. ઓસ્ટ્રેલિયન ઘાસ પર રમવા મળે છે, ટફ વિકેટ પર રમવા મળે છે. જેટલો પણ સાહેબનો આપણે આભાર માનીએ એટલો ખૂબ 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 આભાર છે સાહેબ.
આજે પ્રથમ મેચ કઈ કઈ ટીમો વચ્ચે રમાઈ હતી?
ગોધરાની સર બે ટીમો હતી, બે ટીમો વચ્ચે મેચ રમાઈ હતી. બહુ જ મજા આવી મેચમાં, આજુબાજુ ઉપર નીચે મેચ થઈ. પ્રેક્ષકો પણ ઘણી ઘણા પ્રેક્ષકો પણ હાજર રહ્યા હતા મેચમાં.
ખાસ કરીને ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડને લઈ શું કહેશો આપ? કયા કેવું ગ્રાઉન્ડ?
ગ્રાઉન્ડ મેનેજમેન્ટની વાત કરીએ તો સાહેબ, ગ્રાઉન્ડ મેનેજમેન્ટ એક નંબર છે. ખૂબ સારી રીતે ગ્રાઉન્ડવાળા મહેનત કરે છે. ખરા તાપમાં, ખરા ઉનાળામાં, ખરી ગરમીમાં એમને પોતાનું યોગદાન આપે છે. ખૂબ સારી વિકેટ આપણે બનાવીને આપે છે અને એના લીધે જ અમને એટલું સારું રમવાનું મળે છે. અને ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડનો કોઈ એવો ખૂણો બાકી નથી જ્યાં ઘાસ નથી. દરેક જગ્યા પર તમને ઘાસ જોવા મળશે અને દરેક જગ્યા પર એક સ્થિર પ્રમાણે ઘાસ જોવા મળે છે. બહુ જ સારું ગ્રાઉન્ડ અમને રમવા માટે મળ્યું છે. આ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો ચોક્કસથી પંચમહાલ રેન્જના, ગોધરા રેન્જના આઈજી આરવી અસારી સાહેબની દેખરેખ હેઠળ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને આજે પ્રથમ મેચ રમાઈ હતી. Aamir Bhagat, Spark Today News, Godhra.